ઓમ શાંતિ. એક છ બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે એકવીસ દસ બે હજાર પાંચ. સંપૂર્ણ અને સંપન્ન બનવાની ડેટ ફિક્સ કરી સમય પ્રમાણ હવે એવર રેડી બનો. આજે બાપ દાદા ચારે તરફના બાળકોના ત્રણ સ્વરૂપ જોઈ રહ્યા છે. જેમ બાબાના વિશેષ ત્રણ સંબંધ યાદ રહે છે, તેમ બાળકોને પણ ત્રણ રૂપ જોઈને, બાળકોના પણ ત્રણ રૂપ જોઈને બાબા હર્ષિત થઈ રહ્યા છે. પોતાના ત્રણેય રૂપને જાણો છો ને? આ સમયે બધા બાળકો બ્રાહ્મણ રૂપમાં છે અને બ્રાહ્મણોની લાસ્ટ સ્ટેજ બ્રાહ્મણ સો ફરિશ્તા છે, પછી ફરિશ્તા સો દેવતા છો. સૌથી વિશેષ વર્તમાન બ્રાહ્મણ જીવન છે. બ્રાહ્મણ જીવન અમૂલ્ય છે. બ્રાહ્મણ જીવનની વિશેષતા છે પવિત્રતા, પ્યુરિટી. પ્યુરિટી જ બ્રાહ્મણ જીવનની રિયલ્ટી છે. પ્યુરિટી જ બ્રાહ્મણ જીવનની પર્સનાલિટી છે. પ્યુરિટી જ પ્યુરિટી જે આ જીવનની સચ્ચાઈ છે, વાસ્તવિકતા છે અને પવિત્રતા જ બ્રાહ્મણ જીવનની પર્સનાલિટી છે. પ્યુરિટી જ સુખ શાંતિની જનની છે. જેટલી પ્યુરિટી હશે એટલી સુખ અને શાંતિ જીવનમાં નેચરલ અને નેચર હશે. બાબા કહે છે, અને પ્યોર આત્માઓનું લક્ષ્ય છે બ્રાહ્મણ સો દેવતા નહીં, પરંતુ પહેલા ફરિશ્તા બનવાનું છે. ફરિશ્તાથી દેવતા છે. તો બ્રાહ્મણ સો ફરિશ્તા, ફરિશ્તા સો દેવતા. આ ત્રણ રૂપ બાપ દાદા બધા બાળકોના જોઈ રહ્યા છે. તમે બધા પોતાના ત્રણેય રૂપને સામ તમારી સામે આવી ગયા, આવી ગયા. બ્રાહ્મણ તો બની ગયા. અત્યારે લક્ષ્ય છે ફરિશ્તા બનવાનું. આ લક્ષ્ય છે ને, ફરિશ્તા બનવું જ છે. તો ચેક કરો, ફરિશ્તાપણાની વિશેષતાઓ જીવનમાં કેટલી દેખાય છે. ફરિશ્તા અર્થાત જેમનો જૂના સંસાર અને જૂના સંસ્કારથી કોઈ નાતો નથી. ફરિશ્તા અર્થાત માત્ર સમસ્યાના સમયે ડબલ લાઇટ નહીં, પરંતુ સદા મનસા વાચા સંબંધ સંપર્કમાં ડબલ લાઇટ. હલકા હલકી વસ્તુ સારી લાગે છે કે બોજવાળી વસ્તુ સારી લાગે છે?
શું સારું લાગે છે? હલકું પસંદ છે ને? ફરિશ્તા અર્થાત જે સર્વના, થોડાના નહીં, સર્વના, બધાના ન્યારા અને પ્યારા હોય. માત્ર પ્યારા નહીં, જેટલા પ્યારા એટલા જ ન્યારા હોય. ફરિશ્તાની નિશાની છે તે સર્વના પ્રિય હશે. જે પણ જોશે, જે પણ મળશે, જે પણ સંબંધમાં આવશે, સંપર્કમાં આવશે, તે અનુભવ કરશે કે આ મારા છે. જેમ બાપના માટે બધા અનુભવ કરે છે, મારા છે, અનુભવ કરે છે ને, એમ ફરિશ્તા અર્થાત દરેક અનુભવ કરે આ મારા છે. પોતાના પણાનો અનુભવ હોય, કારણ કે હલકા હશે ને તો હલકાપણું બધાના પ્રિય બનાવી દે છે. આખો બ્રાહ્મણ પરિવાર અનુભવ કરે કે આ મારા છે. ભારીપણા નહીં હોય, ભારીપણું ન હોવું જોઈએ, કારણ કે ફરિશ્તાનો અર્થ જ છે ડબલ લાઇટ. ફરિશ્તા અર્થાત સંકલ્પ, બોલ, કર્મ, સંબંધ, સંપર્કમાં બેહદ હોય, હદ નહીં હોય. બધા આપણા છે અને હું બધાનો છું. જ્યાં વધારે પોતાનાપણું હોય છે ને ત્યાં હલકાપણું નથી હોતું. સોરી, જ્યાં વધારે પોતાનાપણું હોય છે ને ત્યાં હલકાપણું હોય છે. સંસ્કારમાં પણ હલકાપણું. તો ચેક કરો કેટલા પર્સન્ટ ફરિશ્તા સ્ટેજ સુધી પહોંચ્યા છો. ચેક કરતા આવડે છે? ચેકર પણ બની ગયા છો, મેકર પણ બની ગયા છો. મુબારક હોય. બાપ દાદાની આ શુભ આશા છે કે હવે સમયને જોતા જે પોતાને મહારથી સમજે છે એમની સ્ટેજ તો નાઇન્ટી ફાઈવ પર્સન્ટ હોવી જોઈએ, પંચાણું ટકા હોવી જોઈએ, હોવી જોઈએ ને? કોઈએ કહ્યું કે અઠ્ઠાણું ટકા હોય થઈ જશે. મુબારક હો. મુખમાં ગુલાબ જાંબુન ખાઈ લો, કારણ કે જોઈ તો રહ્યા છો, જાણો પણ છો કે થઈ જ જવાના છે. થઈ જશું નહીં, થવાનું જ છે. ગે ગે નહીં કરો. થઈ જશે, જોઈ લઈશું, કોશિશ કરીશું. હવે આ ભાષા પરિવર્તન કરો. જે પણ સંકલ્પ કરો, ચેક કરો કેટલી પર્સન્ટ નિશ્ચય અને સફળતાપૂર્વક છે.
હવે ચેક કરવાની સ્પીડ તીવ્ર કરો. પહેલા ચેક કરો, પછી કર્મમાં આવો. એવું નહીં જે પણ સંકલ્પ આવ્યો, જે પણ બોલમાં આવ્યા, જે પણ સંબંધ સંપર્કમાં થયું, નહીં. જે વી વીઆઈપી હોય છે ને, એમની ચેકિંગ કેટલી હોય છે ખબર છે ને? દરેક વસ્તુ પહેલા ચેક થાય છે, પછી પગલું રાખે છે. તો અત્યારે બે કલાક ચાર કલાકની પછી ચેકિંગ નથી ચાલતી. પહેલા ચેકિંગ પછી પગલું ભરો. કારણ કે આજકાલના વી વીઆઈપી જે હોય છે તે તો એક જન્મના છે, તે પણ થોડા સમયના માટે. અને તમે તો સૃષ્ટિ ડ્રામાના બ્રાહ્મણથી ફરિશ્તા કેટલા પણ વીઆઈપી લગાવી દો એટલા છો. જુઓ, આપ તમે પોતાની આગળ વી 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 લગાવતા જાઓ. પોતાના પોતે પોતાના ચિત્રને જુઓ છો ને, જે પૂજાઈ રહ્યા છે તે જુઓ છો ને. ચાલો મંદિર નથી જોતા, ફોટો તો મંદિરને નથી જોયા, પણ ફોટાને તો જુઓ છો ને. અત્યારે પણ એમની કેટલી વેલ્યુ છે, કેટલા મોટા મોટા મંદિર બનાવે છે. તો તમારું ચિત્ર જે છે તે તો ત્રણ ફૂટમાં આવી જાય છે, તો કેટલી તમારી વેલ્યુ છે. જળ ચિત્રની પણ વેલ્યુ છે, વેલ્યુ છે ને. તમારા ચિત્રનું દર્શન કરવાના માટે કેટલી લાઈન લાગે છે, ક્યુ લાગે છે. અને ચૈતન્યમાં કેટલા વી વીઆઈપી છો. તો પગલું ભરતા પહેલા ચેક કરો, કર્યા પછી ચેક કરવું. અને તે કદમ પગલું તો ભરાઈ ગયું ને, તે પગલા પછી તમારા હાથમાં નહીં આવશે એ વાત, એ પરિસ્થિતિ. એકવાર પગલું ઉઠાવાઈ ગયું પછી તો પાછી નહીં આવશે. અજ્ઞાન કાળમાં પણ કહેવાય છે, સમજી વિચારીને કામ કરો, કામ કરીને નહીં વિચારો. પહેલા વિચારો પછી કરો. તો પોતાના સ્વમાનની સીટ પર રહો. જેટલા પોઝિશનમાં રહેશો તો ઓપોઝિશન નથી થઈ શકતી. માયાની ઓપોઝિશન ત્યારે થાય છે, માયા પણ પોતાની નો વિરોધ ત્યારે જતાવે છે જ્યારે પોઝિશનમાં નથી રહેતા, સ્વમાનમાં નથી રહેતા. તો અત્યારે બાપ દાદાનો ક્વેશ્ચન છે, બધાનું લક્ષ્ય છે, લક્ષ્ય તો છે સંપૂર્ણ બનવાનું, સંપન્ન બનવાનું. લક્ષ્ય છે કે થોડું થોડું બનવાનું છે? લક્ષ્ય છે, બધાનું લક્ષ્ય છે તો હાથ ઉઠાવો. સંપૂર્ણ બનવાનું છે? અચ્છા, ક્યાં સુધી?
તમે લોકો લોકોને ક્વેશ્ચન કરો છો ને, સ્ટુડન્ટથી પણ ટીચર ક્વેશ્ચન કરે છે ને, તમારું લક્ષ્ય શું છે? તો આજે બાપ દાદા વિશેષ ટીચર્સને પૂછે છે. ત્રીસ વર્ષ વાળા બેઠા છે ને, તો ત્રીસ વર્ષ વાળાને બાબા કહે છે ત્રીસ વર્ષ વાળાએ કાલે જ આપસમાં બેસીને પ્રોગ્રામ બનાવવો જોઈએ. મીટિંગ તો બહુ કરો છો, બાપ દાદા જુએ છે મીટિંગ સીટિંગ મીટિંગ સીટિંગ, પરંતુ હવે એવી મીટિંગ કરો કે ક્યાં સુધી સંપન્ન બનીશું. અને બધા ફંક્શન મનાવે છે, મનાવો છો, ડેટ ફિક્સ કરો છો, ફલાણા પ્રોગ્રામની ફલાણી ડેટ, આની ડેટ નથી. જેટલા વર્ષ જોઈએ એટલા બતાવો. કેમ બાપ દાદા કેમ કહે છે? કારણ કે બાપથી પ્રકૃતિ પૂછે છે કે ક્યાં સુધી વિનાશ કરીએ, તો બાપ દાદા શું જવાબ આપે? બાપ દાદા બાળકોથી જ પૂછશે ને. કમાલ કરો, ફોરેનર્સ એક્ઝામ્પલ બનો, ઉદાહરણ બનો. બસ બ્રાહ્મણ પરિવારના આગળ, વિશ્વના આગળ સંપન્ન અને સંપૂર્ણ, સર્વ શક્તિઓ સર્વ ગુણોથી સંપન્ન અર્થાત સંપૂર્ણ સર્વ હોય. મનસા વાચા સંબંધ સંપર્ક ચારેયમાં, ચારમાંથી એકમાં પણ જો કમજોર રહી ગયા તો સંપન્ન નહીં કહેવાશે. ચાર વાતો યાદ છે ને? મનસા વાચા સંબંધ સંપર્કમાં કર્મમાં આવી ગયા, ચારેય વાતોમાં. એવું નહીં મનસા વાચામાં તો અમે ઠીક છીએ, સંબંધ સંપર્કમાં થોડા છે. સંભળાવ્યું ને? જેમને સામે પણ જાઓ, ચાહે જેના પણ સંપર્કમાં જાઓ, તે અનુભવ કરે કે આ મારા છે. મારા મારાની ઉપર હુજ્જત હોય છે ને, અધિકાર હોય છે. બીજાની ઉપર એટલું હલકાપણું નથી હોતું, થોડું ભારી હોય છે, પરંતુ પોતાના વ્યક્તિની ઉપર તો હલકાપણું હોય છે, કંઈ પણ કહો ભારી પણ નથી લાગતું. તો સૌથી હલકા, એવું નહીં કે માત્ર પોતાના ઝોનમાં હલકા, પોતાના સેન્ટરમાં હલકા, નહીં. જો ઝોનમાં હલકા કે સેન્ટરમાં હલકા તો વિશ્વ રાજન કેવી રીતે બનશો? ન વિશ્વ કલ્યાણકારી બની શકશો, ન વિશ્વ રાજન બની શકો છો. રાજનનો અર્થ આ નથી કે તખ્ત પર બેઠા રાજધાનીમાં રોયલ ફેમિલીમાં પણ રાજ્ય અધિકાર છે રાજ્યનો રાજ્યનો. તો શું કરશો? ક્યાં સુધીના પ્રશ્નનો ઉત્તર આપશો ને? મીટિંગ કરશો? મીટિંગ કરીને ફાઇનલ કરો. ઠીક છે? અચ્છા, બધા ઠીક છે? ઉમંગ આવે છે કે કરવાનું જ છે, થવાનું જ છે? બાપ દાદા ઉમંગ ઉલ્લાસ અપાવે છે, માયા જુએ છે ઉમંગ ઉલ્લાસમાં છે તો કંઈક ને ને કંઈક કરી લે છે, કારણ કે એનો પણ અત્યારે અંતિમ કાળ નજીક છે ને. તે પોતાના અસ્ત્ર શસ્ત્ર જે પણ છે તે યુઝ કરે છે અને એવી પાલના કરે છે જે સમજી જ નથી શકતા કે આ માયાની પાલના છે, માયાની મત છે કે બાપની મત છે, એમાં મિક્સ કરી દે છે. આ ફરિશ્તાપણામાં, આ પુરુષાર્થમાં વિશેષ જે રૂકાવટ આવે છે તે બે શબ્દની છે, જે કોમન શબ્દ છે, મુશ્કેલ પણ નથી અને બધા અનેક વાર યુઝ પણ કરે છે. તે કયો છે? હું અને મારું. બાપ દાદાએ ખૂબ સહજ વિધિ પહેલા પણ બતાવી છે. આમાં હું અને મારાને પરિવર્તન કરવાની યાદ છે? જુઓ, જે સમયે તમે હું શબ્દ બોલો છો ને એ સમયે સામે આવે કે હું છું જ આત્મા. હું શબ્દ બોલો અને સામે આત્માનું રૂપને લાવો. હું શબ્દ એવું નહીં બોલો, હું આત્મા, આ નેચરલ સ્મૃતિમાં લાવો. હું શબ્દની પાછળ આત્મા લગાવી દો, હું આત્મા. જ્યારે મારું શબ્દ બોલો છો તો પહેલા કહો મારા બાબા, મારો રૂમાલ, મારી સાડી, મારું આ, પરંતુ પહેલા મારા બાબા. મારું શબ્દ બોલ્યા, બાબા સામે આવ્યા. હું શબ્દ બોલ્યા, આત્મા સામે આવી. આ નેચરને, આ સ્વભાવને વધારે નેચરલ બનાવો. સહજ છે કે મુશ્કેલ છે? જાણો જ છો કે હું આત્મા છું, માત્ર તે સમયે માનતા નથી. જાણવું સો ટકા છે, માનવું પર્સન્ટેજમાં છે. જ્યારે બોડી કોન્શિયસ નેચરલ હોય ને, દેહનું અભિમાન, દેહના ભાનમાં આપણે નેચરલ થઈ ગયા, યાદ કરવી પડે છે શું કે હું શરીર છું, નેચરલ યાદ છે ને. તો હું શબ્દ મુખની પહેલા તો સંકલ્પમાં આવે છે ને, તો સંકલ્પમાં પણ હું શબ્દ આવે તો ફોરન તરત આત્મા સ્વરૂપ સામે આવે. આ અભ્યાસ કરવો સહજ નથી.
માત્ર હું શબ્દ નહીં બોલવાનો, આત્મા સાથે બોલવાનું. પાક્કું થઈ જશે? જેમ શરીરનું નામ પાક્કું છે ને, બીજાને પણ કોઈ બોલાવશે તો તમે એમ આવું એમ એમ કરશો તો હું આત્મા છું. આત્માના સંસ્કાર બાપ દાદા, આત્માના આત્માનો સંસાર બાપ દાદા, આત્માના સંસ્કાર બ્રાહ્મણ સો ફરિશ્તા, ફરિશ્તા સો દેવતા. તો શું કરશો? આ મનની ડ્રીલ કરજો. આજકાલ તો ડોક્ટર્સ પણ કહે છે ડ્રીલ કરો, એક્સરસાઇઝ કરો, ડ્રીલ કરો. તો આ એક્સરસાઇઝ કરો. હું આત્મા, મારા બાબા, કારણ કે સમયની ગતિને ડ્રામા અનુસાર સ્લો કરવી પડે છે. થવું જોઈએ ક્રિએટરને તીવ્ર, ક્રિએશનને નહીં. પરંતુ અત્યારના સમય પ્રમાણે સમય તીવ્ર ગતિથી જઈ રહ્યો છે. પ્રકૃતિ એવર રેડી છે, માત્ર ઓર્ડરના માટે રોકાયેલી છે. ડ્રામાનો સમય જ ઓર્ડર કરવાનો છે ને. સ્થાપના વાળા જો એવર રેડી નહીં હશે તો વિનાશના પછી શું પ્રલય થશે? થવાની છે પ્રલય કે વિનાશ પછી સ્થાપના થવાની છે? તો સ્થાપનાના નિમિત્ત બનેલા અત્યારે સમય પ્રમાણ એવર રેડી હોવા જોઈએ. બાપ દાદા આ જોવા ઈચ્છે છે કે જેમ બ્રહ્મા બાપ અર્જુન બન્યા ને, એક્ઝામ્પલ બન્યા ને, ઉદાહરણ બન્યા, જે શિવ બાબાએ કીધું એ પહેલા બ્રહ્મા બાબાએ કર્યું, એવી રીતે બ્રહ્મા બાપને ફોલો કરવા વાળા કોણ બને છે? સ્વયંને પણ જુઓ, સમયને પણ જુઓ. બાપ દાદાએ પહેલા પણ કર્યું કે વર્તમાન સમયે તમે બધા બ્રાહ્મણ સો ફરિશ્તા આત્માઓને નિમિત્ત ભાવ અને નિર્માણ ભાવ, આ બંને શબ્દોને અંડરલાઈન કરવાના છે. આમાં બોડી કોન્શિયસનું હું પણું ખતમ થઈ જશે, મારાપણું પણ ખતમ થઈ જશે. નિમિત્ત છું અને નિર્માણ સ્વભાવ, જેટલા નિર્માણ હોય છે ને એટલું માન મળે છે, કારણ કે જે નિર્માણ હોય છે તે બધાના પ્યારા બની જાય છે, અને જ્યારે પ્યારા બની જાય છે તો માન તેને ઓટોમેટિકલી મળે છે. તો નિમિત્ત અને નિર્માણ ભાવ અને શુભ ભાવના કેવી? શુભ ભાવના. ભાવ અને ભાવના બે વસ્તુ હોય છે. તો નિમિત્ત અને નિર્માણ ભાવ અને ભાવના દરેકના પ્રતિ શુભ ભાવના, શુભ કામના કેવા પણ હોય, તમારા નિમિત્ત નિર્માણ ભાવ અને શુભ ભાવના વાયુમંડળને એવા બનાવશે જે સામેવાળા પણ વાઇબ્રેશનથી બદલી જશે.
ઘણા બાળકો રૂહ રિહાન કરે છે ને, બાબા સાથે વાતચીત કરે છે, તો કહે છે અમને એક મહિનાથી શુભ ભાવના રાખી, તે તો બદલતા જ નથી. પછી થાકી જાય છે, દિલ શિકસ્ત એટલે કે હતાશ થઈ જાય છે, ઉદાસ થઈ જાય છે. અત્યારે તે બિચારાની જે વૃત્તિ છે કે દ્રષ્ટિ છે તે છે જ પથ્થર જેવી, એમાં થોડો તો ટાઈમ લાગશે ને. અચ્છા, માનો તે નથી બદલતા, તો તમે પોતાને તો ઠીક રાખો ને, તમે તો પોતાની પોઝિશનમાં રહો ને, પોતાના સ્વમાનમાં રહો ને. તમે કેમ દિલ શિકસ્ત થઈ જાઓ છો? કેમ ઉદાસ, હતાશ, નિરાશ થઈ જાઓ છો? દિલ શિકસ્ત નથી થવાનું. અચ્છા, તે નથી બદલતા તો હું તો એની સાથે ન બદલાઈ જાઉં? જો તમે દિલ શિકસ્ત થઈ જશો, હતાશ થઈ જશો, તો તે પાવરફુલ થઈ ગયા જેણે તમને બદલી દીધા. તમે પોતાના સ્વમાનની સીટને કેમ છોડો છો? વેસ્ટ થોટ્સ પણ નથી નહીં ઉઠવા જોઈએ, વ્યર્થ વિચારો પણ નહીં આવવા જોઈએ. કેમ કેમ કહ્યું અને વેસ્ટ થોટ્સનો દરવાજો ખુલ્યો. આ દરવાજો બંધ ખૂબ મુશ્કેલ થાય છે. એટલે કેમ નહીં વિચારો, મર્સીફુલ થઈને, રહેમદિલ થઈને વાઇબ્રેશન આપતા રહો. તમે પોતાની સીટ છોડીને કેમ દિલ શિકસ્ત થઈ જાઓ છો, હતાશ થઈ જાઓ છો? યાદ રાખજો, પોઝિશનથી નીચે નહીં આવો. પછી ખૂબ ઓપોઝિશન થઈ જાય છે, વ્યક્તિ વ્યક્તિમાં ઓપોઝિશન થઈ જાય છે, સ્વભાવ સંસ્કારમાં ઓપોઝિશન થઈ જાય છે, મળતા નથી, વિરોધાભાસી થઈ જાય છે, વિચારોમાં પણ વિરોધાભાસી થઈ જાય છે. એટલે પોઝિશનમાં રહો, સમાનમાં રહો. તો કાલે શું કરશો? યાદ છે, બાપ દાદાનો પ્યાર છે ને? તો બાપ દાદા સમજે છે કે બધા બ્રહ્મા બાપ સમાન બની જાય. શું બાપની આગળ પોઝિશન નહીં આવી? બ્રહ્મા બાબાની સામે કેટલો વિરોધ થયો, ઓપોઝિશન આવી. બ્રહ્મા બાપની આગળ ઓપોઝિશન નહીં થઈ? માયાની પણ થઈ, આત્માઓની પણ થઈ, પ્રકૃતિની પણ થઈ, પરંતુ બ્રહ્મા બાપે પોઝિશન છોડી નહીં? છોડીને ત્યારે તો ફરિશ્તા બન્યા ને. તો અત્યારે પોતાને તો ફરિશ્તા સમજીને ચાલો, હું ફરિશ્તા છું, પરંતુ એકબીજાને પણ ફરિશ્તાના રૂપમાં જુઓ.
બધા ફરિશ્તા છે. ન મારો જૂનો સ્વભાવ સંસારથી નાતો છે, ન જૂના સંસ્કારોથી નાતો છે, ન આ કોઈ બ્રાહ્મણોથી. બસ ખતમ. આ પણ ફરિશ્તા, આ પણ ફરિશ્તા, એ નજરથી જુઓ, વાયુમંડળ ફેલાવો. અચ્છા, અત્યારે એક મિનિટ એવું પાવરફુલ, સર્વશક્તિઓ સંપન્ન વિશ્વની આત્માઓને કિરણો આપો, જે ચારેય તરફ તમારી શક્તિઓના વાઇબ્રેશન વિશ્વમાં ફેલાઈ જાય. બાબાએ ડેડ સાયલેન્સ, એકદમ શાંતિની ડ્રીલ કરાવી. ચારેય તરફના બ્રાહ્મણ સો ફરિશ્તા બાળકોને સદા સ્વદર્શન દ્વારા સ્વને ચેક અને ચેન્જ કરવા વાળા, બ્રહ્મા બાપને ફોલો કરવા વાળા ફરમાન બરદાર બાળકોને, આજ્ઞાકારી બાળકોને, સદા ડબલ લાઇટ બની સેવા અને પુરુષાર્થ કરવા વાળા ફરિશ્તા આત્માઓને, સદા પોતાની પોઝિશનની સીટ પર સેટ થઈ ઓપોઝિશનને સમાપ્ત કરવા વાળા માસ્ટર સર્વશક્તિવાન બાળકોને, સંગમ યુગના પ્રત્યક્ષ ફળ અનુભવ કરવા વાળા બાપના સમીપ બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન છે પ્રત્યક્ષતાના સમયને સમીપ લાવવા વાળા સદા શુભચિંતક અને સ્વચિંતક ભવ. સેવામાં સફળતાનો આધાર છે શુભચિંતક વૃત્તિ, કારણ કે તમારી આ વૃત્તિ આત્માઓની ગ્રહણ શક્તિ કે જિજ્ઞાસાને વધારે છે. એનાથી વાણીની સેવા સહજ સફળ થઈ જાય છે અને સ્વના પ્રતિ સ્વચિંતન કરવા વાળી સ્વચિંતક આત્મા સદા માયા પ્રૂફ, કોઈની પણ કમજોરીઓનું ગ્રહણ કમજોરીઓને ગ્રહણ કરવાથી, પોતાને સ્વીકાર કરવાથી, વ્યક્તિ કે વૈભવની આકર્ષણથી પ્રૂફ થઈ જશે, થઈ જાય છે. તો જ્યારે આ બંને વરદાન પ્રેક્ટિકલ જીવનમાં લાવો ત્યારે પ્રત્યક્ષતાનો સમય સમીપ આવે, નજીક આવે. સ્લોગન છે, પોતાના સંકલ્પોને પણ અર્પણ કરી દો તો સર્વ કમજોરીઓ સ્વતઃ દૂર થઈ જશે. અવ્યક્ત ઈશારા, આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો.
પરમાત્મા પ્યારનો અનુભવ કરવાના માટે અંતર્મુખી બની આ દેહથી ન્યારા દેહી એટલે કે આત્મિક રૂપમાં સ્થિત રહેવાનો અભ્યાસ વધારો. સદા અંતર્મુખતાની ગુફામાં રહો તો જૂની દુનિયાના વાતાવરણથી પરે થતા જશો, વાતાવરણના પ્રભાવમાં નહીં આવશો. ઓમ શાંતિ.